આજે મુસ્લિમોમાં ભારે મહાત્મ્ય ધરાવતા રમજાન ઈદનું પર્વ. પવિત્ર રમજાન ઈદના પર્વ નિમિત્તે મુસ્લિમ ભાઈઓએ નમાજ અદા કરી. સુરતના પ્રાચીન ઈદગાહ ખાતે અંદાજિત 1 લાખથી પણ વધુ મુસ્લિમ ભાઈઓ દ્વારા સમૂહમાં નમાજ અદા. આજે રમજાન ઈદના પર્વ નિમિત્તે સૌ મુસ્લિમો મિત્ર વર્તુળ, પરિવારજનો અને સગા સંબંધીઓને ગળે મળી પાઠવી ઈદના પર્વની શુભકામના. આજે ઈદના પર્વને લઈ શહેરમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત.
જ કરવાનું છે મારે. મારું નામ ફૈઝલ રંગુની છે. આજે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આજે ઈદગાહની જગ્યા પર ઈદની નમાઝ અદા કરવા માટે મુસ્લિમ બિરાદરો 6 થી 7 હજાર લોકો અહીંયા ભેગા થયા છે. જે વર્ષોથી જે પ્રતિષ્ઠા રહી છે કે આઝાદી પહેલાંની સૌથી જૂની ઈદગાહ જે ગણવામાં આવે છે, એ ઈદગાહની જગ્યા પર આજે સુરતના ખૂણે ખૂણેથી મુસ્લિમો અહીંયા ઈદની નમાઝ અદા કરવા આવે છે. એ ઈદની નમાઝ જ્યારે અદા કરવામાં આવે છે ત્યારે 30 દિવસ સુધી મુસ્લિમ બિરાદરો રોઝા કરે છે અને ઈદનો ચાંદ જોઈને, જે આજે પ્રતીક દિવસ કહેવાય છે, એ ઈદનો તહેવાર કહેવાય છે, ઈદ ઉલ ફિત્ર તરીકે જાણવામાં આવે છે. અને એ ઈદનો તહેવાર અહીંયાથી સૌથી પહેલા ઈદગાહમાં નમાઝ પડીને ઘરે જઈને સૌથી પહેલા એમના વડીલોને મળી, ગળે મળીને ઈદ મુબારક વિશ કરીને એકબીજા સાથે ઈદ મુબારક વિશ કરે છે. પછી સગા સંબંધીઓને મળવા જાય છે. એવી રીતે બધા જ ભાઈ બંધુઓને મળીને ઈદ સેલિબ્રેટ કરવામાં આવે છે. અને આજે આ ઈદગાહમાં અમારા ધર્મગુરુ વિશે અમારા ધર્મગુરુએ આપણા દેશ માટે સુખ, શાંતિ અને અમન માટે એક મેસેજ આપેલો છે કે આજ આવનારા દિવસોમાં જે અમારા દેશ માટે ખૂબ પ્રગતિ કરે અને શાંતિ સલામતી સાથે એક ભેગા થઈને આપણા દેશને કઈ રીતે આગળ વધારવાનો છે એ રીતે આપણને અમને સલાહ સૂચન આપી છે.